સ્ટાર્ટ. સમય એ માણસના જીવનની સૌથી કિંમતી અને એકમાત્ર એવી સંપત્તિ છે જે ગુમાવી દેતા પછી પાછી મળતી નથી. સમય એકવાર વીતી જાય પછી તેને પાછું લાવવામાં કરોડો રૂપિયા પણ કામ લાગતા નથી. સમયના મહત્વને સમજે છે તે વ્યક્તિ હંમેશા આગળ વધે છે. દરેક દિવસે આપણે બધાને સમાન 24 કલાક મળે છે, પણ જે લોકો તેને કેવી રીતે ઉપયોગમાં લે છે એથી સફળતા નક્કી થાય છે. વિદ્યાર્થી માટે પણ સમયનું આયોજન અત્યંત જરૂરી છે. પરીક્ષા પહેલાં તૈયારી કરવાની તક હોય કે રોજિંદા અભ્યાસ માટે, સમયનો સદુપયોગ કરવો જરૂરી બને છે. વ્યવસાયમાં, ઘરકામમાં અથવા સમાજ સેવામાં પણ જો સમયસર ન ચાલીએ તો મહત્વની તકો છૂટી શકે છે. સમય પાળવું એ માત્ર સારી ટેવ નથી, પણ સફળ જીવનની કુંજી છે. આપણે દરેક કાર્ય માટે સમય ફાળવીએ, લક્ષ્ય નક્કી કરીએ અને એને પહોંચી વળવા સતત પ્રયત્ન કરીએ. સમય જ જીવન છે અને જે સમયને સમજે છે એ જ જીવનને સાચી રીતે જીવવામાં સક્ષમ બને છે.